તો બીજી તરફ પોરબંદરના મેડિકલ કોલેજમાં પણ આજે વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ સરસ્વતી પૂજન કરી પુલવામામાં થયેલ આતંકી હુમલામાં શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. આજે વસંત પંચમી એટલે શુભ કાર્ય માટે વણજોયો દિવસ. આ દિવસ વિવિધ શુભ કાર્ય માટે ઉત્તમ માનવામાં આવે છે. તેમજ વસંત પંચમીને લઈને વિવિધ સંસ્થાઓ દ્વારા સરસ્વતી પૂજન પણ કરવામાં આવે છે. આજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પણ વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સરસ્વતી પૂજા કરાઈ હતી.
નમસ્કાર. આજ રોજ વસંત પંચમી નિમિત્તે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ porbandar ખાતે તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ દીપ પ્રાગટ્ય કરી મા સરસ્વતીની વંદના સ્તુતિ કર્યા બાદ પ્રસાદની વહેંચણી કરવામાં આવેલી હતી. ત્યારબાદ પુલવામા એટેકમાં થયેલા શહીદોને બે મિનિટનું મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આ પ્રસંગે ડૉક્ટર મયંકકુમાર જાવિયા, ડૉક્ટર અલ્પેશ ચાવડા, ડૉક્ટર હેમલ અને સંજય ચાવડા હાજર રહ્યા હતા. નમસ્કાર.
મેડિકલ કોલેજમાં સરસ્વતી પૂજાની સાથે સાથે પુલવામામાં થયેલ આતંકી હુમલામાં શહીદ થયેલ જવાનોને પણ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.